પંદરમી જૂન બે હજાર છના રોજ Ahmedabadમાં સ્વાધ્યાય પરિવારના પંકજ ત્રિવેદીની થયેલી હત્યા મામલે Ahmedabad સેશન્સ કોર્ટે ચુકાદો આપ્યો છે. આ કેસમાં દસ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. Ahmedabad સહિત રાજ્યભરમાં ચકચાર જગાવનાર આ કેસમાં સોળ વર્ષે ચુકાદો આવ્યો. સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલા પંકજ ત્રિવેદીએ સ્વાધ્યાય પરિવારમાં ચાલતી કથિત ગેરરીતિને લઈ અવાજ ઉઠાવ્યો હતો, ત્યારબાદ તેની હત્યા નિપજાવવામાં આવી હતી. Ahmedabad સેશન્સ કોર્ટે ચોર્યાસી પુરાવાઓ અને ચોર્યાસી સાહિદોના નિવેદનને ધ્યાનમાં રાખી ચુકાદો આપ્યો છે. તો Ahmedabad સેશન્સ કોર્ટે પંકજ ત્રિવેદી હત્યા કેસમાં સજા સંભળાવી છે. કેદ આજીવન કેદની જે સજા સંભળાવવામાં આવી છે તેમાં ચંદ્રસિંહ જાડેજા, હિતેશસિંહ ચુડાસમા, ભરતસિંહ સહિતના અનેક આરોપીઓ, તેમની સાથે દસ આરોપીઓને આજીવન કેદની સજા. તેમની સાથે સાથે દક્ષેશ શાહ, ભૂપતસિંહ જાડેજા, ચંદ્રકાંત ડાકી, જશુ જાડેજા, ભરત તટે અને માનસી વાઢેરનો સમાવેશ થાય છે. તો ઘનશ્યામસિંહ ચુડાસમાને પણ આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, સ્વાધ્યાય પરિવારના પંકજ ત્રિવેદી હત્યા કેસમાં દસ આરોપીઓને આજીવન કેદની સજા, શું વિગતો?
ચોક્કસથી ધ્વનિ, વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર છ માં Ahmedabadમાં જે સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલા પંકજ ત્રિવેદીની જે હત્યા મામલો હતો તેને જ લઈને Ahmedabadની જે સેશન્સ કોર્ટ છે તેના દ્વારા સજા ફટકારવામાં આવી છે. દસ જેટલા જે આરોપી છે તેને સજા ફટકારવામાં આવી છે. સમગ્ર કેસની વાત કરવામાં આવે તો પંદર જૂન બે હજાર છ માં એલિસબ્રિજ જીમખાના પાસે સ્વાધ્યાય પરિવારના જે પંકજ ત્રિવેદી છે તેની હત્યા કરવામાં આવી હતી અને તેનું મુખ્ય કારણ એ હતું કે ગુજરાતમાં ભૂકંપમાં લોકોને મદદ કરવા માટે જે સ્વાધ્યાય પરિવારે કરોડોનું ફંડ ઉઘરાવવામાં આવ્યું હતું તેના વપરાશને લઈને કોઈ પણ પ્રકારનો ચોક્કસ હિસાબ ન મળતા સ્વાધ્યાય પરિવારને તેના ઉપર ફાયરિંગ કરાવ્યું તેવી પણ જે સંભાવના હતી તે જોવા મળતી હતી. તેને જ લઈને જે ગેરરીતિઓ હતી તેના પ્રશ્ન ઉપાડતા તેની હત્યા થઈ હતી અને વર્ષ બે હજાર નવમાં જે છે તે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અત્યારે હાલ Ahmedabad સોળ વર્ષે આ ગુનાની અંદર ચુકાદો આપવામાં આવ્યો છે અને દસ આરોપીની વાત કરવામાં આવે તો હિતેશસિંહ ચુડાસમા, દક્ષેશ શાહ, ભૂપતસિંહ જાડેજા, માનસી વાઢેર, ઘનશ્યામસિંહ ચુડાસમા, ભરત ટટે, ભરતસિંહ જાડેજા, ચંદ્રકાંત ડાકી અને જસુભાઈ જાડેજાને અત્યારે હાલ આજીવન કેદની સજા છે તે ફટકારવામાં આવી છે. જી.
જી ધવલ, તો પંકજ ત્રિવેદી હત્યા કેસ અને તેને લઈ અને અત્યારે કોર્ટે ચુકાદો સંભળાવ્યો છે. દસ જેટલા આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે.